શામળિયા કેરો ચાંદલિયો. દીપ્તિબેન, જરા ધ્યાન રાખજો. શામળિયા કેરો ચાંદલિયો. રાધા સુખ તારે તો શામળિયાની સાથે રે. રાધા સુખ તારે તો શામળિયાની સાથે રે. ખોળે તારે, ખોળે તારે ગેલો શ્યામ મન મૂકીને પોઢે રે. ખોળે તારે ગેલો શ્યામ મન મૂકીને પોઢે રે. પીતાંબર એનું લઈને તું મુખ ઉપર ઓઢે રે. પીતાંબર એનું લઈને તું મુખ ઉપર ઓઢે રે. અણિયારા લોચન કાહનજીના તને જોએ રે. અણિયારા લોચન કાહનજીના તને જોએ રે. ગોરી માથે મટુકી મૂકી વૃંદાવનની વાટે હેંડે રે. ગોરી માથે મટુકી મૂકી વૃંદાવનની વાટે હેંડે રે. રાજની ખડકીએ આવી કાહનજી નિહાળે રે. રાજની ખડકીએ આવી કાહનજી નિહાળે રે. શેથીમાં સિંદૂર ભરી ઉપર આભૂષણ શોહે રે. શેથીમાં સિંદૂર ભરી ઉપર આભૂષણ શોહે રે. કાજળ તારું કામણગારું લાલજી તેમાં મોહે રે. કાજળ તારું કામણગારું લાલજી તેમાં મોહે રે. સામળિયા કેરો ચાંદલિયો રાધા નીલવટ દીપે રે. નીલવટ એટલે કપાળ. સામળિયા કેરો ચાંદલિયો રાધા નીલવટ દીપે રે. કેડે કંદોરા હિલોળા લે ઝાંઝરના ઘૂઘરા વાગે રે. કેડે કંદોરા હિલોળા લે ઝાંઝરના ઘૂઘરા વાગે રે. નટખટ નટખટ કાન રમકડાને, નટખટ કાન રમકડાને રાધાજી નચાવે રમાડે રે. નટખટ કાન રમકડાને રાધાજી નચાવે રમાડે રે. સ્નેહના રંગોથી શ્યામ સહેલાઈથી ઢળી પડી રે. સ્નેહના રંગોથી શ્યામ સહેલાઈથી ઢળી પડી રે. ભૂમિરસ વૃક્ષે પ્રસર્યો, ભૂમિરસ વૃક્ષે પ્રસર્યો, કામરસ નયને વસ્યો રે. ભૂમિરસ વૃક્ષે પ્રસર્યો, કામરસ નયને વસ્યો રે. અમૃત રસે કુચમંડળ ભર્યા. કુચમંડળ એટલે સ્તન. અમૃત રસે કુચમંડળ ભર્યા, હૃદયે નાથ રસ્યો રે. રાધા સુખ તારે તો સામળિયાની સાથે રે. ખોળે તારે ગેલો શ્યામ મન મૂકીને પોઢે. અસ્તુ.